ધોરણ અગિયાર અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે આજનો વિડીયો ખાસ કામનો છે. આજનો વિડીયો ધોરણ અગિયાર અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે જેકપોટ વિડીયો છે. યસ વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી ગ્રામરમાં ફંક્શન એ સૌથી વધારે વેઇટેજ ધરાવતો ટોપિક છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે આ ટોપિક સોળ માર્ક્સમાં આવે છે અને કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓ માટે આ ટોપિક બાર માર્ક્સમાં આવે છે. મજાની વાત એ છે કે તમે આ ટોપિકમાં પૂરા માર્ક્સ મેળવી શકો છો. યસ, તો જો કોઈ પણ ફંક્શનને ઓળખવા માટેના કીવર્ડ્સનું લિસ્ટ તમારી પાસે હોય તો તમારે ફંક્શનમાં માર્ક્સ મેળવવા બહુ જ આસાન થઈ જાય છે. તો આજના સેશનમાં એવા જ મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે, ડિઝાઇન સાથે હું તમને બધા જ ફંક્શનના કીવર્ડ સમજાવવાનો છું, જે તમને સો ટકા હેલ્પફુલ થશે. તો આજના વિડીયોની એક એક સેકન્ડ કામની છે, એક પણ સેકન્ડ મિસ ના કરતા. So without wasting time, let's start today's awesome lecture. પહેલો ફંક્શન તમારી સ્ક્રીન પર તમને દેખાય છે, મેકિંગ સપોઝિશન. વિદ્યાર્થી મિત્રો, આ ફંક્શન મોસ્ટ આઈએમપી છે અને આ ફંક્શનમાં માત્ર બે જ કીવર્ડ છે, એઝ if અને એઝ ધો. યસ, આ ફંક્શન તમારું ઇમ્પોર્ટન્ટ છે, ખાસ મગજમાં રાખજો. એક્ઝામ તમારી પ્રથમ હોય, દ્વિતીય હોય કે પછી વાર્ષિક હોય કે પછી બોર્ડની એક્ઝામ હોય, બધા જ શિક્ષકોને આ ફંક્શન સિલેબસમાં, પેપરમાં લેવું ખૂબ જ ગમતું હોય છે. તો ખાસ તમારા માટે મહત્વનું આ ફંક્શન બની જાય છે. જે ફંક્શનની આગળ તમને આ પ્રકારનું ઇમ્પોર્ટન્ટ લખેલું દેખાય એ તમારે એવું સમજવાનું છે કે આ કોઈ પણ એક્ઝામ હોય એમાં આ ફંક્શન આવશે, આવશે અને આવશે, મતલબ સો ટકા આવશે. તો આ તમારું પહેલું ફંક્શન મેકિંગ સપોઝિશન, જેના બે કીવર્ડ છે, એઝ if અને એઝ ધો. જોઈએ સેકન્ડ ફંક્શન, એક્સપ્રેસિંગ મેનર. આ ફંક્શનમાં બે કીવર્ડ આવે છે, લાઈક અને એઝ. યસ, અને આ ફંક્શન પણ એક્ઝામ માટે એટલું જ મહત્વનું છે. યસ, તો આ રીતે તમને હું બધા જ કીવર્ડ, બધા જ ફંક્શનના સમજાવવાનો છું. યસ, ખાસ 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 તમારે માઇન્ડમાં રાખીને પાક્કા કરતા જવાના છે, તમને ખૂબ જ હેલ્પફુલ થશે. નેક્સ્ટ વાત કરીએ શોવિંગ કોન્ટ્રાસ્ટ. ઘણા બધા કીવર્ડ છે અને આ ફંક્શન તમે નવમા દસમા ધોરણથી જોતા આવો છો. કામનું ફંક્શન છે જેના કીવર્ડ છે but, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. બધા તમને એક શ્વાસે આવડવા જોઈએ અને આ ફંક્શન પણ તમારું મોસ્ટ આઈએમપી બધી જ એક્ઝામ માટે છે. તો શોવિંગ કોન્ટ્રાસ્ટના કીવર્ડ ઘણા બધા છે, પણ તમને મગજમાં યાદ રહી જવા જોઈએ but, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. Yes, આ બધા જ કીવર્ડ છે શોવિંગ કોન્ટ્રાસ્ટના. નેક્સ્ટ ફંક્શનની વાત કરીએ હેબિચ્યુઅલ એક્શન. એક જ કીવર્ડ યુઝ ટુ, અને આ ફંક્શન પણ સો ટકા પૂછાય એવું મોસ્ટ આઈએમપી બધી જ એક્ઝામમાં દેખાશે. તો યાદ રાખજો, હેબિચ્યુઅલ એક્શન ફંક્શનનું એક જ કીવર્ડ છે used to. Next, showing purpose. સાત કીવર્ડ છે, સાથે સાત તમારે યાદ રાખી લેવાના છે. So that, in order that, that, in order to, to, with a view to, for. આ સાત કીવર્ડ શોવિંગ પર્પઝના છે અને આ ફંક્શન પણ મોસ્ટ આઈએમપી છે. અગિયારમાં, બારમાં, બધી જ ધોરણની એક્ઝામમાં તમને આ ફંક્શન દેખાશે. તો સાત કીવર્ડ શોવિંગ પર્પઝના: so that, in order that, that, in order to, to, with a view to, for. Next જોઈએ, નેક્સ્ટ સજેશન અથવા તો એડવાઇસ. યસ, જેના ત્રણ કીવર્ડ છે, should, ought to અને had better. Yes, should, ought to અને હેડ બેટર, આ પણ તમારી બધી જ પરીક્ષાઓ માટે કામનું છે. તો કેટલા કીવર્ડ છે ઓફરિંગ સજેશન અને ગિવિંગ એડવાઇસ ફંક્શનના? ત્રણ, should, ought to અને હેડ બેટર. નેક્સ્ટ ફંક્શન જોઈએ, શોવિંગ રિઝલ્ટ. ઘણા બધા કીવર્ડ છે પણ કામના છે. આ પણ મહત્વનું ફંક્શન છે. Too to, enough to, so that, such that, so therefore. જોઈ લો, too to, enough to, so that, such that, so therefore. Yes, આટલા કીવર્ડ તમારે પાક્કા કરવાના છે અને આ ફંક્શન પણ બધી જ પરીક્ષાઓ માટે કામનું છે. તો મજા આવે છે. અને આ પ્રકારના કીવર્ડ પાકા કરવા માટે અત્યારે જેટલા બી વિદ્યાર્થીઓ વિડીયો જોઈ રહ્યા છે એમણે કંઈક આ પ્રકારની મહેનત કરેલી હશે. યસ, તમારી પાકી નોટમાં બધા જ ફંક્શનના નામ સાથે કીવર્ડ્સ લખેલા હશે. કેટલા વિદ્યાર્થીઓએ આ પ્રકારની મહેનત કરેલી છે? જો તમે આ મહેનત કરેલી હોય અને એ મહેનત તમારી આ વિડીયોની મદદથી જો હવે આસાન બનવાની હોય અને તમે આરામથી બધા જ ફંક્શનના કીવર્ડ્સ આ વિડીયોની મદદથી પાક્કા કરવા માટે સક્ષમ થઈ ગયા હોય આ વિડીયો માટે, તો એકવાર આ મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે મારી મહેનત માટે વિડીયોને ખાસ લાઈક કરજો, આ વિડીયો મિત્રો સુધી પહોંચાડજો, કારણ આ એકમાત્ર એવો વિડીયો છે જે બધા જ વિદ્યાર્થીઓનું ફંક્શનમાં સો ટકા માર્ક્સ લાવવા માટે કોન્ફિડન્સ આપશે. તો ખાસ શેર કરજો અને મજા આવતી હોય તો સ્ક્રીન પર લખીને આપો, મજા આ ગયા, મજા આ ગયા. હવે જોઈએ next function. Yes, showing condition. આ ફંક્શન પણ મોસ્ટ આઈએમપી, માત્ર બે જ કીવર્ડ છે, ઇફ અને અનલેસ. અને ક્યારેક ક્યારેક ઇફ અને અનલેસ વિનાનું હેડ પ્લસ વી થ્રી વાળી વાક્ય રચના પણ આવી શકે. આ પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. આ ફંક્શન પણ મોસ્ટ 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 આઈએમપી છે. યસ, ઘણાને એમ થશે કે ઘણા બધા ફંક્શન તો મોસ્ટ મોસ્ટ આઈએમપી કહો છો. તમારે ટોટલ કોમર્સ અને આર્ટ્સ વાળાને બાર માર્ક્સમાં આવવાનું છે, તો એટલીસ્ટ બાર ફંક્શન તો આઈએમપી જોઈએ જ ને. અને સાયન્સ વાળાને સોળ માર્ક્સમાં આવવાનું, મતલબ સોળ ફંક્શન આઈએમપી એ લોકોને પણ જોશે. તો આ રીતે આઈએમપી બને છે અને દર વર્ષે પૂછાય છે, જે વર્ષોના અનુભવને આધારે તમને સર્વે કરીને આપું છું અને એ જ તમને એક્ઝામમાં દેખાશે. આ ખાસ ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ફંક્શન લઈએ કમ્પેરિંગ, જેમાં તમને બધાને ખબર છે ડિગ્રીની વાત આવે, પોઝિટિવ, કમ્પેરેટિવ, સુપરલેટિવ. પણ અગિયારમા અને બારમા ધોરણના પ્રમાણે તમને આ ત્રણેય ડિગ્રીની વાક્ય રચનાઓ એક વચન અને બહુવચનની ખબર હોવી જોઈએ, જે મેં તમને સ્ક્રીન પર હાઇલાઇટ કરીને આપેલી છે. આ ફંક્શન પણ મોસ્ટ આઈએમપી છે. ખાસ છ એ છ વાક્ય રચના તમને ક્લિયર હોવી જોઈએ પોઝિટિવ, કમ્પેરેટિવ, સુપરલેટિવ ડિગ્રીની. Next function double comparing. Generally આ ફંક્શન સાયન્સના વિદ્યાર્થીઓને વધારે પૂછાતું હોય છે, જેમાં બે વાક્યો આવે છે. બે વાક્યની શરૂઆત ધ આર્ટિકલથી થાય, અને ત્યારબાદ કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ હોય, પછી કર્તા ક્રિયાપદ હોય. સાયન્સના વિદ્યાર્થીઓને આ ફંક્શન વધારે આવે છે, કોમર્સ અને આર્ટ્સ વાળાને આવવાની શક્યતાઓ બહુ ઘટી જતી હોય છે આ ફંક્શનમાં, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, નેક્સ્ટ નેક્સ્ટ એક્સપ્રેસિંગ ચોઇસ, જેમાં ત્રણ કીવર્ડ છે: would rather dot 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 than dot dot dot, would prefer to dot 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 rather than અને prefer dot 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 to dot dot dot. આ ડોટ ડોટ ડોટમાં શું આવે? ક્રિયાપદ આવે. યસ, અને આ ફંક્શન પણ તમારા માટે મહત્વનું છે. તો ત્રણ કીવર્ડ યાદ રાખજો, ત્રણ વાક્યરચના યાદ રાખજો એક્સપ્રેસિંગ ચોઇસ માટે. નેક્સ્ટ અલ્ટરનેટિવ ચોઇસ. તમે નવમાં દસમાં પણ જોઈ ગયા છો, આઈધર ઓર, નાઈધર નોર અને ઓર. ત્રણ કીવર્ડ છે અલ્ટરનેટિવ ચોઇસ ફંક્શનના. યસ, નેક્સ્ટ ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. ઘણા બધા કીવર્ડ છે, ખાસ યાદ રાખજો: as soon as, no sooner than, hardly had when, barely had when, scarcely had when, rarely had when, till, until, after, before, when, while, whenever. આટલા બધા કીવર્ડ હા યાદ રહી જવા જોઈએ. જો એક જ શ્વાસે યાદ રાખવા જોઈએ. શું કામ? ઇમ્પોર્ટન્ટ છે. As soon as, no sooner than, hardly had when, barely had when, scarcely had when, rarely had when, till, until, after, before, when, while, whenever. બધા જ યાદ રાખી લેજો. યસ, નેક્સ્ટ જોઈએ ડિસ્ક્રાઇબિંગ પર્સન. નવમાં દસમામાં હતું. ત્રણ કીવર્ડ છે, હુ, હુમ અને હુઝ. આ પણ ખાસ ત્રણ કીવર્ડ મગજમાં રાખજો, ગ્રામરના ઘણા બધા ટોપિકમાં આ મુદ્દો આવે છે. Showing reason: because, as, since, owing to, due to, on account of, why, આ ટાઈપના બધા જ કીવર્ડ તમારા આવશે શોવિંગ રીઝનમાં. આ પણ તમારું ઘણીવાર પૂછાતું ફંક્શન છે. આશા રાખું તમારા બધા જ કીવર્ડ આ વિડીયોની મદદથી ક્લિયર થતા હશે. તો તમને એમ થાય કે આવા મસ્ત મજાના ડિઝાઇન સાથે અમે બધા જ ગ્રામરના ટોપિક ભણવા હોય, અમારે અપડેટ મેળવવા હોય, તો એના માટે શું કરવું? તો તમને ઇંગ્લિશના અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ તમે જોઈન થઈ જજો, જેથી તમારું મસ્ત મજાનું કોન્ફિડન્સ અંગ્રેજીમાં વધતું જાય. યસ, અને આપણો કોર્સ પણ ડિઝાઇન થયેલો છે. તમારે એને લગતી પણ કાંઈ માહિતી મેળવવી હોય તો તમને સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલા છે, કોન્ટેક્ટ નંબર કરીને વધારે માહિતી લઈ શકો છો. તો તમને વાક્યના પ્રકારને આધારે કેવા કેવા રિપોર્ટિંગ વર્બ આવે છે, સંયોજક આવે છે, એ તમને ખ્યાલ આવવો જોઈએ. બીજા બધા ફંક્શનની સરખામણીમાં આ ફંક્શન પણ તમને ઓછું દેખાઈ શકે, કારણ આ ટોપિક પણ તમારે ત્રણ માર્ક્સમાં ડિઝાઇન ઓલરેડી સિલેબસમાં છે. યસ, ત્યારબાદ અલગ અલગ ત્રણ નામથી ફંક્શન પૂછાય છે: Connecting information, summarizing, synthesize expression. હવે આમાં શું હોય? સંયોજકથી જોડેલું વાક્ય હોય અને જનરલી આ ત્રણેય નામવાળું અલગ અલગ ડિફરન્ટ ધરાવતું ફંક્શન એ માત્ર સાયન્સ વાળા વિદ્યાર્થીઓને વધારે પૂછાય છે. યસ, કેમ કે એમને સોળ માર્ક્સમાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ તમારા કન્સેપ્ટ ક્લિયર કરતા કીવર્ડ બધા યાદ રહી જાય એવા મસ્ત મજાના બધા જ ફંક્શન એક જ વિડીયોમાં મેં તમને ક્લિયર કરી દીધા. તો ઘણાને એવું થાય કે અમારે ડિટેલમાં વાક્ય રચના સાથે સમજવું હોય તો તો એ પણ આપણો સેશન એક યુટ્યુબ પર પડેલો છે, કમ્પ્લીટ કીવર્ડ સાથે કમ્પ્લીટ કીવર્ડની વાક્ય રચના.
ચાલો આગળ વધીએ નેક્સ્ટ ફંક્શન પર. Yes, talking about people, place, thing in relation to something. નામ બહુ મોટું છે પણ કીવર્ડ તો બહુ જ આસાન છે. Such as, same as, almost the same as, like, unlike, similar to, differs અથવા તો differs from, આ બધા જ કીવર્ડ તમારા છે talking about people, place, thing in relation to something ફંક્શનના. યસ, અને આ ફંક્શન પણ મોસ્ટ આઈએમપી છે, વિદ્યાર્થીઓને, શિક્ષકોને ઘણીવાર એક્ઝામમાં દેખાશે. ત્યાર પછીની વાત કરીએ ડ્યુર is not important, કર્તાનું મહત્વ નથી, મતલબ પેસિવ વોઇસના વાક્યો આવશે જેની અંદર તમને બાય પ્લસ કર્તા દેખાશે નહીં. તો આ ફંક્શન પણ એક્ઝામમાં દેખાઈ શકે, પણ બીજા બધા ફંક્શનની સરખામણીમાં ઓછું દેખાશે, કારણ આ ટોપિક ઓલરેડી ડિઝાઇન થયેલો છે તમારા એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસમાં. નેક્સ્ટ વાત કરીએ રિપોર્ટેડ સ્પીચ, જેની અંદર ડાયરેક્ટ ઇનડાયરેક્ટના વાક્યો આવશે. તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં જનરલી શું આવે? રિપોર્ટિંગ વર્બ આવે, સંયોજક આવે, સાથે ખાસ તમે જોઈ શકો છો. યસ, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી એક નાનકડા એવા વિડીયોની મદદથી તમને બધા જ ફંક્શનના કીવર્ડ યાદ રાખવાની એક જબરદસ્ત ટ્રીક વાળી જેકપોટ વિડીયો તમારા માટે. આશા રાખું તમને બહુ જ ગમ્યો હશે અને તમારું ટેન્શન ફંક્શનનું સો ટકા ખતમ થયું હશે. જો ખતમ થઈ ગયું હોય તો એકવાર તમે આ વિડીયો માટે કેવી મજા આવી અને કેટલો હેલ્પફુલ થયો એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો, કારણ તમારી કમેન્ટ પણ અમને નવું નવું બનાવવા માટે મોટિવેશન આપતી હોય છે. મળીએ નવા લેક્ચરમાં. Thank you, આભાર.